બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામના અગ્રણી અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ સ્વ નાનુભા ભગવાનસિંહના પૌત્રનો ગુભા વાઘેલા સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવશે. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં ઉણગામ એજ્યુકેશનમાં ખૂબ જ આગળ છે અને ગામમાં કોલેજથી લઈને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજનું પ્રભુત્વ ધરાવે છે અને અઢારે આલમના લોકો ત્યાં વસવાટ કરે છે અને એકબીજા સાથે હળીમળીને રહે છે. ત્યારે ગામમાં ભાઈચારાની ભાવના પણ છે. ત્યારે હવે આ ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના અગ્રણી અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સ્વર્ગીય નાનુભા ભગવાનસિંહજી વાઘેલા, જેઓ કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના અગ્રણી હતા અને મૂળ ઉણ ગામના વતની હતા, ત્યારે હવે વર્ષો બાદ તેમના પુત્ર વાઘેલા તોગુભા દિલુભા હવે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી શકે છે અને યુવા નેતા તરીકે પહેલેથી માનવામાં આવે છે, જેઓ પોતે અઢારે આલમને સાથે લઈને ચાલે છે. ત્યારે કાંકરેજ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય વનરાજસિંહ વાઘેલા, ટીનુભા વાઘેલા, બીજેપી વિક્રમસિંહ દિલુભા, દીતુભા વાઘેલા, મધુસૂદનસિંહ વાઘેલા, પુનુભા વાઘેલા, બલભદ્રસિંહ, કીર્તિસિંહ વાઘેલા, બટુકસિંહ વાઘેલા સહિત અનેક નામી અનામી મતદારોના સહયોગથી દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદથી લઈને કાંકરેજ તાલુકા પંચાયત કચેરીથી ફોર્મ લઈને ઉમેદવારી નોંધાવવા માટે પોતાના ટેકેદારો સાથે મળીને આગળની રણનીતિ બનાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો લોકચાહના ધરાવનાર યુવાગ્રણી તોગુભા વાઘેલા એક નવો ચહેરો જોવા મળશે અને ગામના વિકાસના કામો માટે સતત પ્રયત્નો કરી લોકોના પ્રશ્નો હલ કરવા માટે કટિબદ્ધ રહેશે. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ અને ટર્મ પૂર્ણ થઈ ગયેલ પિસ્તાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી અને અઢાર ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં નવા ચહેરાઓ અને એજ્યુકેશનવાળા લોકોને મતદારો વધુ પસંદ કરે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં સરપંચ તરીકે તોગુભા વાઘેલા ઉમેદવારી નોંધાવી શકે છે.